હેલો સ્ટુડન્ટ્સ, હું સંદીપ ગુપ્તા, ગુપ્તા સર એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો સ્ટુડન્ટ્સ, આપણે અહીંયા સ્વાધ્યાય 4.2 ચાલુ હતું અને એમાં પણ આપણે પ્રશ્ન 2 આવેલા હતા. એમાં એક દાખલો પૂરો થઈ ગયું, તો બીજો દાખલો જે બાકી હતો એને આપણે જોઈ લઈએ. શું લખ્યું છે? એક કુટીર ઉદ્યોગ એક દિવસમાં કેટલાક રમકડા બનાવે છે. બરાબર? કુટીર ઉદ્યોગ એટલે કે આપણે ગૃહ ઉદ્યોગ બી કહી શકીએ. એક દિવસમાં કેટલાક રમકડા બનાવે છે. પ્રત્યેક રમકડું બનાવવાનો જે ખર્ચ છે, આ ખાસ ધ્યાન રાખજો, પ્રત્યેક રમકડું બનાવવાનો ખર્ચ રૂપિયા 55 માંથી, બરાબર 55 રૂપિયા છે, એમાંથી શું કરવાનું છે? એક દિવસમાં ઉત્પાદિત થતા રમકડાની સંખ્યા શું કરીએ? બાદ કરીએ, એટલો છે. એટલે આપણે એની કિંમત જે છે કંઈક અલગ રીતે આ સમીકરણ બનાવીને આપેલું છે. તો શું સમજવાનું છે કે એનો ખર્ચ કેટલો છે કે ભાઈ રૂપિયા 55 માંથી એક દિવસમાં જેટલા રમકડા બને એટલા બાદ કરીએ એટલો છે. કોઈ એક ચોક્કસ દિવસે આપણને ઉત્પાદન ખર્ચ આપેલો છે, કેટલા રૂપિયા છે? 750 રૂપિયા. તો આપણે તે દિવસે ઉત્પાદિત રમકડાની સંખ્યા જાણવી છે, માત્ર સંખ્યા જાણવાની છે. ચાલો તો ધારી લઈએ, ધારો કે કોઈ નિશ્ચિત દિવસની વાત કરી છે, કોઈ નિશ્ચિત દિવસે ઉત્પાદિત રમકડાની સંખ્યા બરાબર x. તમારે લાઈનમાં જ લખવાનું છે વ્યવસ્થિત. અને તેની કિંમત પ્રત્યેકનો ઉત્પાદન ખર્ચ કેટલો છે? તો 55 રૂપિયામાંથી એક દિવસમાં જેટલા રમકડા બને ને એને બાદ કરીએ એટલો છે. તો એક દિવસમાં તો x રમકડા બને છે, તો આવશે 55 માઇનસ x, આટલા રૂપિયા આવશે. થોડુંક સમજવા લાયક દાખલો છે. અને આ દાખલો જેમ આપણે આગળના વિડીયોમાં કીધું કે હજી બી એક આના જેવો સેમ દાખલો છે, તો સમજવું વ્યવસ્થિત જરૂરી છે. હવે તમને એક એક્ઝામ્પલ આપું કે એક વાક્ય હજી લખ્યું છે, કોઈ એક ચોક્કસ દિવસે ઉત્પાદન ખર્ચ આપણને આપેલો છે 750, એવી લખી દઈએ તો કોઈ ચોક્કસ દિવસે કુલ ઉત્પાદન ખર્ચ બરાબર કેટલો છે અહીંયા? 750 રૂપિયા. બરાબર. અહીંયા પ્રત્યેકનું ઉત્પાદન ખર્ચ એટલે કે પ્રત્યેકનો જે બનાવવાનો ખર્ચ હતો એ હતો, પણ અહીંયા કોઈ એક ચોક્કસ કુલ ઉત્પાદન ખર્ચ. હવે તમને એક એક્ઝામ્પલ આપું, જેમ કે આ જે માર્કર છે મારા હાથમાં, તો જો આ આની કિંમત, બરાબર, આની કિંમત એટલે કે આ જોજો પ્રત્યેકનું ઉત્પાદન ખર્ચ, જો આની કિંમત 25 રૂપિયા હોય અને એક દિવસમાં માન લો કે અહીંયા 10 બનતા હોય તો 10 ગુણ્યા 25 કેટલા થશે? તો 250 રૂપિયા. ટોટલ એક દિવસનો ખર્ચ કેટલો થશે? 250 રૂપિયા. કેમ કે એકની કિંમત કેટલી છે અહીંયા? તો 25 રૂપિયા. એક દિવસમાં ટોટલ માન લો 10 બને છે તો અહીંયા 25 ગુણ્યા 10 250 હશે. તો એ રીતે આ બી આપેલું છે કુલ ખર્ચ એક દિવસનો. તો શું કરવું પડશે? સિમ્પલ આ બેનો શું કરવું પડશે? ગુણાકાર. તો કરી લઈએ. માટે x ગુણ્યા 55 માઇનસ x બરાબર 750. ચાલો, તો 55 ગુણ્યા x કરીએ તો 55x minus x નો વર્ગ બરાબર 750. હવે શું કરશું? આ માઇનસમાં છે x square root પર, તો પેલી સાઈડ લઈ જાઓ તો x નો વર્ગ પછી માઇનસ 55x plus 750 પોતાના ઘરે જ છે ઇક્વલ ટુ 0. હવે 750 ના એવા ભાગ પાડવાના છે કે 55 આવે. તો 750 એટલે કે અહીંયા 75 ની વાત કરીએ તો 25 તેરી 75, 25 તેરી 75, પણ હું 25 ગુણ્યા 30 કરી નાખું તો 750 થઈ જાય. બીજું 25 ને 30 કેટલા? 55 બી થાય. ઓકે, તો એ બી કામ આપણું થઈ જાય. તો બંને શું આવશે? માઇનસમાં આવશે. તો અહીંયા આપણને માઇનસ 55 મળે. અને આને આપણે ડાયરેક્ટલી બી લખી શકીએ. માટે x minus 25 અને x minus 30 બરાબર 0. માટે x બરાબર 25 તો x બરાબર 30, બંને મળ્યા. તો અહીંયા આપણને શું માંગેલું છે? તો અહીંયા આપણને એ માંગ્યું છે કે આપણે તે દિવસે ઉત્પાદિત રમકડાની સંખ્યા જાણવી છે. તો અહીંયા તો 25 અને 30 બંને પ્લસમાં આવ્યા, તો શું આવશે? તો આ તે દિવસે ઉત્પાદિત રમકડાની સંખ્યા 25 અથવા 30, 25 અથવા 30 હોઈ શકે. બરાબર, આપણને કન્ફર્મ આંકડો ખબર નથી, પણ 25 અથવા 30 હોઈ શકે છે. ઓકે, તો આ આપણો જવાબ છે. વ્યવસ્થિત જોઈ લેજો, સમજી લેજો અને વિડીયોને શેર અને લાઈક કરવાનું ભૂલવા નથી અને સબસ્ક્રાઇબ તો ખાસ કરી લેવું, જેથી કરીને તમને આગળના વિડીયો મળતા રહે. ત્યાં સુધી આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.